જો હું ને શાંતિબેન હે ને આ આવ્યા દેહી નરિયાનું સબૂતરા ટાઈપનું હે.
હા.
રાઉન્ડ ને મલકના ફૂલડા હે, બગીચો હે. મોઢવાડા અમે આવ્યા લીરબાઈ આવી તે પ્રસાદી લીધી. અમે બીજ રહ્યા હતા તે ફરારી પણ હોય, બીજ ને દઉં ને બીજું ખાવાનું પણ અલગથી હોય, તો એ બધું કરું ને ઝાડ ઉપર ફૂલડા ને એવું બધું હે, અલગ અલગ હે બધા બગીચો ફ્રૂટ નો અને ફૂલડાનો. ફ્રૂટ ઓલી સાઈડે આંબા ને એવું બધું હે ને રાઈસ છે ને વાં બેઠા. મનતા ગરમી થાય, તમારે ઘૂમરો મારવો હોય તો મારતા વખત તો અમે તો જાવ જોઈ આવી. વા લગન આવ્યા તે ઘૂમરો તો મારવો પડે ને બધાયને.
તાર બગીચો એવો અસલ ન હોય ને પછી ફેરવાનું મન ન થાય એવું થોડું બને.
હા, મન ન થાય. હા,
મેં જેવું વાતાવરણ રેખા બિન નથી થઈ ગોટાણે.
ઘડીક વારમાં પલટો મારે દીધું વાતાવરણ.
હા, ઈ તા કા.
તો આ ઘડીક બેસીએ ને પછી જઈએ ઓલી સાઈડ.
અજે રેખા આવું હે એક ઓલી કોરા.
એ ઓલી સાઈડ છે, બે છે.
બે. હા, એમાંય બીજા નરિયા, આમાં દેહી નરિયા હે ને.
હા, જો ઓલી સાઈડ. હા, જો ઓલી સાઈડ એ મારી
હા, હાલ આડે ધડ ધડ વી જાય આપણી દેહી ભાષામાં.
<laughs> આપણી ભાષા.
મારગીર મારગીર નો જોય હા, ને ઓલા કેવા અસલ ના હે, પીરા કલર ના ફૂલ હે.
હમ, બધાય મસ્ત ફૂલડા, ફૂલ ગમે ને મસ્ત જ હોય.
ફૂલ અસલ અસલ. હા હા,
ને આંબાય પણ છે નો.
આરી આ બધા આંબા જ છે.
હમ,
અમે ને બાપો ને હમણાં જ આવ્યા હતા રેખા.
હા, મેં તમારા બ્લોગ જોયા હતા.
તે અમે આકોના બગીચામાં નહોતા આવ્યા, જ્યાં આમ આટો માર્યો હતો.
હમ,
હું હાલો ને જેવીએ પછી તા ઉતા માર્યો હોય ને આપણી ઝાડ ને તા.
આ કેવું રૂપારું
આ એવું જ છે. આ ઓલું દેહી નરિયા ને આની ક્યાં નરિયા કહેવાય મને બહુ નામ ન આવડે આણું
બને તો નામ તમારે નથી આવડતું. ના હે ને રાઉન્ડ નરિયા હે ગોળ ને આ નરિયા આ રીતના હે.
ભાષામાં.
આ સબૂતરું સબૂતરા ટાઈપનું બેહવાનું મસ્ત હે બધું. દોઢ વાગ્યો ને અમે હે ને બધું રાઉન્ડ મારે આવ્યો ઓલી કરા. અત્યારે તડકો વધારે ને તે વાહાટું પછી અડધે લગન ગયું ને અડધેથી સેટું જોવા લીધું ને આ ત્યાં બેઠા તા
હમ હું તો નથી આવ્યો.
નું આવ્યા. પછી હું પાવન બેહા ગયો, ઘડીક વાર બેસી, મજા આવે બેહવાની,
ગરમી તો થાય પણ થોડોક પવન આવે.
પવન આવે. હા, ઓલું કામ એકાંત સુકૂન જડે આમ બે
હા,
નિરાંતે, કઈ ટેન્શન નહીં, મન લાગશે.
કેટલે ઝાડવાનો બગીચો હોય.
હા, બગીચો.
તો એવું વાડીએ જાવું કે?
તો વાડીએ તો જવું જોઈએ ને, આ લગન આવે પછી મારા બાપાની વાડી તરે ને થોડી વાડી થઈને જાય ને કે.
હમ હમ
તો હાલો જઈએ મારા બાપાની વાડી, આમ બેઠા ઘડીક મજા આવી ને જઈએ,
હમ ઘુમરો મારતા જઈએ કઈ.
ઘૂમરો મારતા જઈએ. ને આ સાઈડ જવાનું હતું, હવે એ સાઈડ તારાથી
એ તો બે ચાર દી પછી જાય.
બે ચાર દી પછી.
અટાણે કેટલા બે દોઢ વાગે ગયો, મોડું થઈ ગયું. આખો દી હોય તો પરિવાર મજા આવે.
હા, તો થોડાક દી પછી પાછું કંઈક પ્લાન બનાવી તાર જાય હું ને. હે
પૂરી ફેમિલી.
હમ.
પૂરી ફેમિલી મેળ આવે તો પૂરી ફેમિલી જાઉં. મારે અમારે તો પૂરી ફેમિલી નો મેળ નો આવે કે અમારે ના ફેમિલી પછી મોટી છે,
આખી ફેમિલી નો સામે.
આખી ફેમિલી નો મેળ નો આવે ભેગું જવામાં.
હમ
તો તમારે ઓલી ભેગું દુખી
તો એ તો કે અમારે પછી ઘેર ફેમિલી રહીએ ને એ બહુ મોટી છે.
હમ હમ
અને પછી કાં હોય કે બધા અમે ભેગા જાય ને તો ઘેર કોઈ ન હોય એવા હાટુ ભેગો જવાનો, ત્યાં કોક દિવસ જવું પડે ને જરૂર હોય ને તો જ અમે બધા આખી પૂરી ફેમિલી ભેગી જઈએ. નકર અમારે વાડી કોઈ ને કોઈ તો હોય જ, નકર અમારે તબેલો હોય ને એ દુખી થઈ જાય કે એ પછી કોઈને પાણી બહુ ન કરવા દે, ઘરના ને હોય ઘડી કોઈ બાપાને ઘેર બેહવી પછી જાય.
હમ.
કેવા મસ્ત ફૂલ હે, હું ફૂલ દેખાય ને સીધો કેમેરો ચાલુ કરી દે.
હા,
આંબામાં તો હું કારુક ને ઘુમરો મારા ગઈ. આ મસ્ત ફૂલ હે ને આનું મય ફૂલ જેવું દેખાય એટલે તડકાનું
એવું હે કેણું
તમારું
મારું નથી દેખાતું. જો
અરે ફૂલ જેવું
જો જા લાઈ દેખાય.
તડકાનું તમારું ફૂલ જેવું તે
જો અહીં જો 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 આગળ ફૂલ થાય. જો જો કઈ ફૂલ થાય.
તડકો સાંભળો ને મારે આખું તડકાનું ખુલે ને આખું બંધ જ રહે તડકાની. ને જ્યાં કચરા પેટીની સુવિધા એ પણ હે, મોર પંખ હે, રૂપારે બાંધલ હે સાઈડ ત્યાં ફોટા હે. અમે સેટે શૂટિંગ કર્યું તો આવી નથી. પછી રાઈસ આવ્યા ઘુમરા મારે જાય કેરા અહીંયા ખાવા તો આવ્યા ને ત્રોગ્યું કેર્યું હોય હે.
હે હે હીરિયા આ ઓલી પર આઈ હે તું આ
ઓહો, આ તો મોટી મોટી લુંગ
એ પરસાદી ચડાવતા આપણે આ લીધા.
લીરબાઈ પ્રસાદી માં મસ્ત મસ્ત મોટી લુંગુ છે કેરાની.
આ જો
સીસીટીવી કેમેરાની નજરમાં છે, જ્યાં લખલે
હું ઓલે પેલા આવી હતી ને આ મેં આ બોર્ડ જોયું, આ વાનો જોયું, હું વાત બેઠી.
આ સાઈડ કેમેરા લગાવે એ તો સારું સુવિધા સારી હે કેમેરા હતી તો એ હાલો એમ જાય કે
હા, એ જાય હો. કેમેરા તો કોઈ ઓલું કરે તો આપડી તો કામ ના.
ઓયા ના ના એ કે હોય સારું ને કેમેરાની સુવિધા સારી
હમ.
હે.
હા,
હાલ બધું હે આ કોરા જમણવા ને એ બધું હે ને આ સાઈડ બધું ગાર્ડન હમ ફરી આવ્યા ઈ.
તો હાલો.
જલ્દી કરજો. અડારિયું ને ના જો ને ઝીણકી કેવી ગુજરી છે, ઝીણી મોટી વસ્તુ જડે. જાય ને બધી ઝીણી મોટી વસ્તુ જડે ને મેં ઘુમરો મારી લીધો. એવું જાય બાર બાર ને જ્યાં બધું ઠામ ને એવું હોય પણ જડે.
એવું ખાવ કરો.
આમ ગુજરામ ઘુમરા મારે ને ભાગે આવી કોરા બેઠા હોય ગોતવો જો હા કેતા હતા આ સાઈડ વાટજો એવા હાટુ તે જાય કોરા કી કોરા બેઠા હોય પેલા ગોતેલા ને પછી જા ને જા ભાઈ નું કામ થાય તો એ ભાઈ ગા
ભાવે બધા
નો
મણીનો.
વાંધા જરી નો ભાવ રાઈ છે ને ગોતવો નથી પડ્યો આ બેઠા. હાલો હાલ્યો તમારા રૂપિયા
કઈ
પાંચસો દીધા તો પાંચસો પાછા આપતા નહીં કામ લેવું.
કઈ નો વપરાય.
હાલો હું કા રૂપિયા લેતી જાવ હોય તો કાંઈ આવે નહીં વાહન.
આવો આવો.
લે પાછો ભાગ્યો. હવે મોટરસાયકલ પોરો ખાવો બંધ તો આવતો તો પાછો મળે લાગુ. મેં કીધું કાવો આવો બોલે તો અહીંયા હા રિટર્ન માં પાછા પૂઈ ગયા. આજે મોટવાડ વીટે હે જાય અમે મારા બાપા વાડી બીજે કઈ નથી જવાનું કે પછી બીજે કઈ જાઉં ને તો મોડું થઈ જાય કે પછી વળી પૂગવા અમે વાડું જવાથી સીધા મારા બાપા વાડી જાય.
હા,
એન જો અમારા મહેમાન આવ્યા ને બધા બેઠા
જમાઈ ખાવાનું ખીસું કાઢવાનું.
ને રેખાબેન ફોન જોવે. કાંઈ રેખા કેવો છે
મસ્ત છે મસ્ત.
તમારા જીવો તા ને?
તમારા જીવો મતલબ તમારે ફોન નહીં.
હા, રેખાબેન મેરા હે ઈવો નથી મારા મેરા. કાંઈ રાઈસી ભાઈ
ઈ તો નો જ ને.
એના મારા દોસી ક્વોલિટી નો.
કેપેસિટી થોડી એવી
<laughs>
ફોટા પાડવા દે તો ફોટા પાડતી, મારો ફોટો પાડ દે.
એ ફોટો પાડો, બાપાનો વિડીયો ઉતારો.
મારો કા હા બહુ ઉતારો, હું તો ઉતારો.
ઈ ફોટા પાડે.
ઠીક, મારો હે ને હાથ બહુ નહીં સંભળાય કે મારો હાથ બેહેગો નહીં હટ.
આમ બાપ દીક
મોટીમાં બેહવા આવ્યા.
હા, મોટી માં જો બેહવા આવ્યા. આખો ફોટા પાડે.
અમાર રેખા બી નાકડી પી ગયા.
આજ કદાચ થંબનેલ માં આવે જાય એ ફોટો,
આમ બાપ દીકરી ફોટા પાડ.
બાપા દીકરીનો ફોટો સેશન.
ફોન.
ભાઈ, આપણી થી કઈ કામ હોય નહીં, ફોટા પાડવાનું.
ફોટા પાડવા વાળા ઘણા.
સાડા છ વાગ્યા ને અમારે જાવ, અમારે હે ને મોડું થઈ ગયું કે અમે એ વિચાર્યું કે આને આ વિડીયો એડિટિંગ કરીને અપલોડ કરી દઈએ, પણ વાડી પૂખીએ ને તો મોડું થઈ જાય. તેવા હાટું એવું જાય. સાડા છ થયા તે કાર પૂગીએ આઠક વાગે લગભગ પૂગે જાઉં, જો ટ્રાફિક નહીં ફૂટકે તો. ને જો આ બેઠા શાંતબેન, માયાબેન ને નાથભાઈ આગળ આવ્યા, એ બીજી વાડી ગયા હતા તેવા હાટું. ને આ બધા બેઠા, મારા બાપુ અને ભારવાડા ગા કામ હતું એવા હાટું એ આગળ જ ગા, થોડીક વાર લાગે.
તમારે વિડીયો મુકાઈ જાય ને વરે તમે વાહ જાઓ, કાર ફુગો ને કાર પછી એડિટિંગ કરો.
હા, એવા હાટું જ.
હું મહેંદી કરાવ.
ન કરો.
હાલો તો આવી ગયો.
આવજો, બાય બાય. નાથભાઈ કે વેલા જાવ તો તમે વેલા પૂગી જાઓ.
એ અંધા પાછું તમારે રોકાવું નથી ને એવા હારું રહ્યા નાથુભાઈ.
હા, એવા હાટું કે આવજો.
એ મારું તો કોઈ સાંભળે, ધીરું બોલા મતલબ કોઈ સાંભળતું નથી.
પાછા ફોન લે બોલ.
હું મહેંદી કરાવી કા.
હા, ને માયાબેન હે ને મહેંદી મસ્તી બનાવે.
કા
આવજો આવજો
એ
બાય બાય.
હા, આવી ગયો. આવી દસ પછી.
આવજો.
બધાય ભેરા આટો દેવાય.
એ કર્યું?
હા,
હા, તો બધા ભેગા આવજો, પા આવજો, રોકાવું ને તે આવજો નાથા,
એ આ જો નકર રોકાઈ જાવ ની. હા હા
બાય બાય.
આપણો તમે છે
આવજો, બાય બાય.
અટાણા લોકો રોકાડ એ છે ફોગા ન્યારા
એ સેલા સેલા નથી રોકાત.
એમ.
કરીને જબ મહિના.